પારડીના નવ મિત્રો નેપાળ પ્રવાસે જતા આભ ફાટતા ત્યાં ફસાતા સાંસદ, ગૃહમંત્રી, નાણામંત્રીએ સંપર્ક કરી હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કર્યા. નેપાળમાં ત્રણ દિવસ ફસાયેલ પારડીના મિત્રોને ત્યાં જ કાર છોડીને પરત વતન આવવા નીકળ્યા. પારડી તાલુકાના વકીલ સહિત નવ યુવાન મિત્રો નેપાળ પશુપતિ મંદિરે પ્રવાસે ફરવા માટે બાય રોડ કારમાં ગયા હતા. તે સમયે ત્યાં નેપાળમાં આભ ફાટતા ભારે વરસાદને કારણે આવેલ પૂર અને ભૂસ્ખલનમાં સ્થાનિકો તેમજ પ્રવાસે ગયેલ ભારત સહિત અન્ય લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. સાથે જ મુખ્ય રસ્તાઓ બંધ થઈ ગયા અને હવાઈ મુસાફરી પણ ખોરવાતા પારડી તાલુકાના ખડકીના એડવોકેટ બીટેશ ભંડારી, કોટલાના જીગર ભંડારી સહિત નવ મિત્રો ત્યાં ત્રણ દિવસ સુધી ફસાઈ ગયા હતા. તેઓ મુશ્કેલીમાં મુકાતા સમગ્ર ઘટના અંગે લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને કરતા ગૃહમંત્રી અમિત શાહ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ યુક્રેન યુદ્ધ દરમિયાન રેસ્ક્યુ કરનાર વિવેક સિંહને કોન્ટેક્ટ કરી કમાન્ડો સાથે સંપર્ક કર્યો હતો અને એડવોકેટ ચાંદની વિજય શાહ સહિતના યોગદાનથી તમામ પ્રવાસીઓને કુદરતી આફતમાંથી સુરક્ષાકર્મી દ્વારા રેસ્ક્યુ કર્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી કોટલાના ભાજપ IT સેલના ઇન્ચાર્જ ધ્રુવિન પટેલે જણાવ્યું હતું કે હેલિકોપ્ટર દ્વારા તમામ ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પારડીના મિત્રોને નેપાળમાં પૂરમાં ફસાયેલ કાર છોડીને પરત વતન આવવા નીકળ્યા છે. પારડીના એડવોકેટ સહિત મિત્રોએ સાંસદ ધવલ પટેલ, ગૃહમંત્રી અમિત શાહ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
હલો, બેસી ગયા બધા? ચાલો, સરસ સરસ. બધા કેમ છો? કેમ છો ભાઈ? હા, બધા આવી ગયા છે ને આપણા બધા લોકો? હા હા, ઓકે ઓકે ઓકે. હા, કઈ નહીં, બરાબર જજો ને કઈ બી હોય તો ફોન કરજો પાછો. હા, okay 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 okay, thank you thank you thank you. પાછા આવો, પછી આવો પારડી વલસાડ એટલે મળીએ બધા. ચાલો, ઓકે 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 ઓકે, ચાલો, thank you. જી, સૌને નમસ્કાર. આપણા પારડીના નવ લોકો નેપાળના પશુપતિનાથના મંદિરના દર્શને ગયા હતા. એ નવ લોકો અહીંયાથી કાર લઈને નેપાળ ગયા હતા અને ત્યાં નેપાળમાં જે પૂરની પરિસ્થિતિ છે એમાં એ લોકો ફસાઈ ગયા હતા અને એ કારમાં જ આ નવ લોકો રહેતા હતા અને એમને અનેક મુશ્કેલીઓ વેઠવાનો સમય આવ્યો હતો. એની સાથે બીજા છ થી સાત જેટલા બીજા રાજ્યના ભારતીયો અને નેપાળના લોકો પણ ત્યાં ફસાયા હતા. અને કાલે એમણે મને જાણ કરી કે આવી આવી પરિસ્થિતિમાં એ લોકો છે. મેં તરત એમને બાંહેધરી આપી કે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એમની સાથે ઉભા રહેશે અને જે જે સહાયતા એમને કરવાની છે એ અમે કરવા ઉપલબ્ધ છે. અને તરત જ આ વસ્તુની જાણ થતાં એમના ફોન નંબર અને લોકેશન લઈને મેં આપણા દેશના હોમ મિનિસ્ટ્રીમાં ત્યાં મોકલાવી. અમિતભાઈ શાહ, જે આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી છે, એમણે આ વસ્તુ સંજ્ઞાન લીધું અને તરત જ એમની ટીમને આદેશ કર્યો કે આપણી ઇન્ડિયન એમ્બેસી ઇન્ડિયામાં અને નેપાળમાં એમને તરત આ લોકોને જાણ કરી, ત્યાં આપણા નેપાળ ગવર્મેન્ટ જોડે કોર્ડિનેશન કર્યું અને લોકોને પણ ત્યાં એમને રિક્વેસ્ટ કરી કે ત્યાં જે સમય જે જગ્યા પર છો ત્યાં જ તમે રહેશો, હલશો નહીં. અને તરત જ આજે સવારના આપણા જે નેપાળની ગવર્મેન્ટ છે, ઇન્ડિયન ગવર્મેન્ટને સાથે કોર્ડિનેશનમાં રહીને મિલિટરીએ ત્યાંથી રેસ્ક્યુ પણ કર્યા. હેલિકોપ્ટરમાં બેસાડીને એને ત્યાં હમણાં ઇન્ડિયન એમ્બેસીમાં લઈ ગયા છે. ઇન્ડિયન એમ્બેસીમાં ત્યાં ફ્રેશ થશે, એમનું ચેકઅપ થશે અને જે જે સુવિધા ઉપલબ્ધ કરવાનું કામ છે બધું આપણી ઇન્ડિયન એમ્બેસી કરશે અને પછી એ લોકો બધા લોકો આપણા સુરક્ષિત અને સફળ રીતે આપણા ભારત પહોંચવાના છે. તો આના માટે ખાસ કરીને આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે તરત જ જેવી મેં વસ્તુની જાણ કરી એવી તરત જ એમણે સંજ્ઞાનમાં લઈને મારા વલસાડ લોકસભાના અંતર્ગત આવતા પારડીના લોકોને જે જીવ બચાવવાનું કામ આપણા હોમ મિનિસ્ટર અમિત શાહજીએ કર્યું છે એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ અને સાથે નેપાળ ગવર્મેન્ટનો હું ધન્યવાદ આપવા માંગુ છું કે અમારા ભારતના લોકોને એમણે બચાવ્યા, એમના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવનારા દિવસોમાં જ્યારે પણ મારા વલસાડ લોકસભાના લોકો દુનિયા કોઈના ખૂણ કોઈ પણ ખૂણામાં ફસાયો હોય ત્યારે હું પોતે અને મારી ભારતની સરકાર અને રાજ્ય સરકાર હંમેશા એમના માટે ઉપલબ્ધ રહેશે મદદ કરવા.